બુદ્ધિ અને સંપને વેર છે. કારણ કે બધા બુદ્ધિશાળી ભેગા થાય ને એટલે દરેકનો અભિપ્રાય સાચો હોય, કોઈ ખોટા હોય એવું નહીં. કે આ બધા વડીલો વધારે હસે છે કેમ? બધા બુદ્ધિશાળી ભેગા થાય કોઈ કાર્ય કરવા માટે એટલે દરેક પોતાનો અભિપ્રાય વ્યક્ત કરે અને બુદ્ધિશાળીનો અભિપ્રાય સાચો હોય. એક વસ્તુનું મૂલ્યાંકન એક આ એંગલથી કરે, એક આ એંગલથી કરે, એક આ એંગલથી કરે, દરેક વ્યક્તિ સાચી હોય. એટલે પછી એમ થાય કે હું સાચો જ છું તો પછી હું સરેન્ડર કેવી રીતે થઉં? આમ બરોબર મન સ્થાન ઉપર વાત આવે છે? હા, બસ તો વાંધો નહીં. હું સાચો છું તો સરેન્ડર કેવી રીતે થઉં? એટલે અખંડ સમાજ ના ઉભો થાય. સાચા હોઈએ પણ સંગઠન ભાવ રાખવા માટે, સાચા હોઈએ પણ વડીલોની મર્યાદા રાખવા માટે, સાચા હોઈએ પણ સમાજના વિકાસ માટે એકવાર સમાજ દ્વારા નિયુક્ત થયેલી અથવા ઇલેક્ટ થયેલી જે વડીલ હોય કે કમિટી હોય એને એકવાર નમી પણ દેવું, ઝૂકી પણ જવું અને સાથે રહીને કામકાજ કરવા માંડવું, તો પ્રગતિ થશે. If everybody starts feeling that I am right, the group never progresses. Democracy છે, દરેક વ્યક્તિને પોતાનો અભિપ્રાય વ્યક્ત કરવાની ઈચ્છા પણ હોય અને હક પણ છે. એ જ્યારે તમારા સમાજના કોઈ વિકાસ કે કાર્ય માટે તમે સાથે બેસો ત્યારે દરેકે પોતાનો અભિપ્રાય ચોક્કસ વ્યક્ત કરવો. એ અભિપ્રાય સાચો, સારો અને શ્રેષ્ઠ છે એની માટે પ્રતિપાદન માટે પોતાના વિચારો પણ રજૂ કરવાની ના નથી. પણ પછી જે ડેમોક્રેટિકલી ઇલેક્ટેડ કમિટી હોય એમાં જે મુખ્ય પ્રમુખ કે ચેરમેન હોય, કારણ કે ક્યાંક તો નિર્ણય ઉપર આવવું પડે ને, તો પછી એને સોંપી દેવાનું, ભાઈ આ ત્રણ ચાર પ્રકાર આપણે નક્કી કરીએ છીએ, એમાંથી હવે એક પ્રકાર કમિટી ફાઇનલ જે કરે, અને કમિટીમાં પણ કદાચ અભિપ્રાય જુદા પડતા હોય તો ફાઇનલ પ્રમુખને ઓથોરિટી આપીને આગળ ચલાવવાનું, તો આગળ ચાલશે, નહીં તો બધા પ્રોજેક્ટ ઉભા રહેશે. હા કે ના? બીજી એક વાત પ્રમુખ સ્વામી મહારાજ બહુ સરસ શીખવાડતા baps સંસ્થામાં કે આપણો અભિપ્રાય વ્યક્ત કરી દેવો, પછી સર્વાનુમતે અથવા તો મુખ્ય નિર્ણાયક વ્યક્તિ નક્કી કરે કામ કરવું, પછી એ જે નક્કી થાય એના કરતા આપણો અભિપ્રાય જુદો હતો તો પણ પૂર્ણ સહકારથી ભળવું એ આપણી જવાબદારીમાં આવે છે. તો અખંડ સમાજ રહે.
એનાથી એક આગળ વાત પ્રમુખ સ્વામી મહારાજ કરતા કે કાર્ય માટે ચર્ચા પછી જુદા જુદા અભિપ્રાયો પછી પ્રમુખ અથવા તો કમિટી એક અભિપ્રાય પર આવે, એ પ્રમાણે કામ શરૂ કરે અને કદાચ એ કામમાં વિઘ્ન આવે અને પછી નિષ્ફળતા આવે, ત્યારે આપણે પણ એ કમિટીના એક સભ્ય હોય અથવા સમાજના એક સભ્ય હોય ચર્ચામાં આપણે બેઠા હતા જે તે સમયે આપણો અભિપ્રાય નક્કી થયો અને કદાચ જુદો અભિપ્રાય પડતો હતો, તો બીજો અભિપ્રાય નક્કી થયો હોય ને નિષ્ફળ થાય ત્યારે સમાજને કહેતા ના ફરવું કે મેં તો કીધેલું તમે લોકો આ રહેવા દો, મેં પહેલા જ કીધેલું. તો તે પહેલા જ કીધું તું, બીજા કોઈ કીધું જ નહોતું. મેં પહેલા જ કીધેલું કે તમે લોકો આમ ના કરો, પણ હવે આ બધા બુદ્ધિ વગરના ભેગા થયા છે, કોઈને કઈ અનુભવ નથી, કોઈની સલાહ લેતા નથી, એમને બધું સમાજનું કર્યા કરે છે, જો આ ખોટું થયું કે નહીં. એ પણ ન બોલવું. કેમ? સમાજના વ્યક્તિ તરીકે તારો અધિકાર છે વ્યક્ત થવાનો, પણ અત્યારે હવે આ 2 વર્ષ માટે આ કમિટી છે અને એ લોકો એક નિર્ણય લીધો છે, પૂર્ણ રીતે સહકાર આપવો અને નિષ્ફળતા આવે તો એને સફળતામાં પરિવર્તિત કરવાનો પ્રયત્ન કરવો, અને ના થઈ શકે તો ચૂપ રહીને ઘરમાં શાંતિથી બેસવું, પણ સમાજે કરેલા નિર્ણય સામે બોલવું નહીં. આ BAPS નો સિદ્ધાંત હું તમને કહું છું, one of the foundation pillars of BAPS. BAPS સંસ્થાનો મૂળભૂત સિદ્ધાંતમાંનો એક આ સિદ્ધાંત છે. તો ટીકામાં કોઈ દિવસ પડવું નહીં તો અખંડ સમાજ ઊભો નહીં થાય. જેને અમારા સંપ્રદાયમાં BAPS સંસ્થામાં અભાવ અવગુણની વાત કહે છે કે કોઈના પ્રત્યે અભાવ નહીં, અવગુણ નહીં, એ સારા છે, આપણે સારા છીએ, બધા પોતપોતાની રીતે કાર્ય કરે છે, અને જ્યારે સાથે મળીને કામ કરવાનું હોય ત્યારે એક પ્લેટફોર્મ પર આવી અને કામ કરી લેવાનું. એટલે આવી થોડીક સ્પષ્ટતા જો કે આપણને બધાને છે જ, પણ એ રીતે વર્તવામાં થોડીક ખામી રહી જાય છે. આ વાત મેં કરી એ તમને નથી ખબર એવું નહીં, you knew it, ખબર તો હતી જ, પણ the biggest, the heaviest alphabet is I. Capital I ની તાકાત કેવી કે નીચેની પાસે પ્લેટફોર્મ બહુ મોટું છે, આમ પહોળું બેઝ, એટલે નીચેથી હલે એવો નથી, અને ઉપર એની પાસે રૂફ બહુ મોટું છે. આમ આઈ તમે લખો ને, નીચે પ્લેટફોર્મ એ મોટું ને ઉપર રૂફ, એટલે ઉપરથી પણ કોઈ એને તોડી શકે એમ નથી, બહુ પ્રોટેક્ટેડ હોય છે આઈ. અને એ આઈ આપણને એટલો બધો ગમે છે ને એટલે આપણે છોડી નથી શકતા.
અખંડ સમાજ માટે સંપની ભાવના રાખવી, એ સંપમાં થોડોક આય ઓછો કરવો તો આપણને બહુ આનંદ આવશે. વ્યક્તિઓ સાથે સમાજમાં કામ કરતા નાની મોટી સેવા ભાવના હોય. એટલે પહેલી અગત્યની વાત અખંડ સમાજ માટે આ સંપની સમજવાની. અમેરિકાના પ્રેસિડેન્ટ હતા જ્હોન એફ કેનેડી, એ પ્રેસિડેન્ટ તરીકે ઇલેક્ટ થયા અને first presidential speech prime time American TV પર એમને આપી. બહુ જ એક અદ્ભુત વાક્ય સંપ સંબંધી બોલેલા, જે વિશ્વ પ્રસિદ્ધ થયું. અને અખંડ સમાજ કેવી રીતે રહે એની માટે આ બહુ જ અગત્યનું અર્થપૂર્ણ એ આ વિધાન છે. જ્હોન એફ કેનેડી બોલેલા કે "United we stand and divided we fall." કે તમે સંગઠન ભાવથી સાથે રહેશો તો ગમે તેવા વિઘ્નોની વચ્ચે તમે સ્થિર રહી શકશો. યુનાઇટેડ વી સ્ટેન્ડ એટલે ખાલી ઉભા રહેવાની વાત નથી, પણ વિઘ્નોની વચ્ચે સ્થિરતા એ આનો અર્થ છે. એન્ડ ડિવાઇડેડ we fall, જો વિભાજિત થઈ જશો, આમ પાછા સમાજમાં એક ભેગા હોય, જમવા કરવા, કાર્યક્રમમાં, ગરબામાં, બીજે ત્રીજે જે કંઈ આયોજનો થતા હોય એમાં સાથે હોય, ક્રિકેટ ટુર્નામેન્ટમાં બધે સાથે હોય, પણ પાછા અંદરથી એના મન મળેલા ના હોય એટલે ડિવાઇડેડ જ કહેવાય. એ ડિવાઇડેડ વી ફોલ. જો ડિવાઇડેડ હશો એટલે કે વિભાજિત હશો તો દરેક વારાફરતી પડશો. એની માટે અમારા આદિગુરુ ગુણાતીતાનંદ સ્વામી એક બહુ સરસ પ્રસંગ કહેતા, જે ભગવાન સ્વામિનારાયણ કાયમ સભામાં કહેતા. એટલે અમારા સંપ્રદાયમાં ભગવાન વખતથી આ સંપની ભાવના એ બહુ દ્રઢ કરાવવામાં આવી છે. અને જ્યારે બીએપીએસ સંસ્થાનો શતાબ્દી મહોત્સવ 2007માં ઉજવાયો, 100 વર્ષ અમારી સંસ્થાને પૂરા થયા, ત્યારે એ 5 દિવસના ઉત્સવમાં 5 દિવસના જુદા જુદા થીમ હતા. એમાં એક દિવસનો થીમ હતો સંપ દિન, કારણ કે અમારા 5 મુખ્ય સિદ્ધાંતમાંનો એક સિદ્ધાંત છે.